નવસારી એલસીબી પોલીસે લાખો રૂપિયાની એસી ચોરીનો રેકેટ ઝડપી પાડી આરોપીઓની અટકાયત કરી છે.
નવસારીમાં તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ રૂરલ પોલીસ મથકે મહેસાણા કડીથી ટ્રક મારફતે કલકત્તા લઈ જવાતા તેતાળીસ લાખ પચાસ હજાર બસો અઠ્યાવનની કિંમતના ત્રણસો ચોસઠ નંગ હિટાચી કંપનીના એસીના ઇન્ડોર અને આઉટડોર ચોરી કરીને સગેવગે કરવામાં આવેલ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જે દિશામાં નવસારી એલસીબી પોલીસે તપાસ હાથ ધરતા સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે લાખો રૂપિયાની એસી ચોરીનો રેકેટ ઝડપી પાડવામાં એલસીબી પોલીસને સફળતા મળી હતી. મહેસાણાથી કડીથી કલકત્તા લઈ જઈ રહેલા ટ્રકને રસ્તામાં નેશનલ હાઈવે નંબર અડતાળીસ ખાતે આવેલ સુરભી હોટેલ નજીકના પેટ્રોલ પંપ પાસે રોકીને તેમાંથી લાખો રૂપિયાની એસી ચોરી કરી લાખો રૂપિયાનો માલ સગેવગે કરવામાં આવેલ હતો. આરોપીઓએ વેરાવળ નજીક આવેલ સંસ્કૃતિ મોલની દુકાનમાંથી માલ સંતાડી રાખેલ હોવાનું પણ જાણવા મળેલ છે. હાલ નવસારી પોલીસે બત્રીસ લાખ ચુમ્મોતેર હજાર બસોની કિંમતના એકસો એંસી યુનિટ ઇન્ડોર અને આઉટડોર કબજે કરી બે આરોપીઓની અટક કરી છે અને અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ કરવામાં આવી છે.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD_NEWS.
સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની વિગત એવી હતી કે કડી, જિલ્લો મહેસાણા ખાતે હિટાચી કંપની, હિટાચી એસીની કંપની આવેલી છે, ત્યાંથી કુલ ત્રણસો ને ચોસઠ યુનિટ એસીના, એમાં આઉટડોર એકસો ચાલીસ અને ઇન્ડોર બસો ચોવીસ, એ રીતેના યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી. એ પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી નવસારી આવેલી. નવસારી હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી એસી બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો. એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં, એટલે એ અનુસંધાને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો, જે તે વખતે અનડિટેક્ટ ગુનો હતો. અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબ અને રેન્જ સાહેબ તરફથી સૂચના હતી કે ભાઈ, આ ગુનામાં જરાક ધ્યાન આપી અને ગમે તેમ કરીને ડિટેક્ટ થવો જોઈએ. કુલ તેતાલીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ હતો અને એલસીબીને સૂચના આપી, એના આધારે પીઆઈ કોરાટ સાહેબ અને અમારા એલસીબીના પીએસઆઈ આ બાબતે તપાસ કરતા એક ગોડાઉન છે, આદિલ અનીસ યુસુફ પેચકર છે, એનું એક ગોડાઉન છે. એના ગોડાઉનમાંથી કુલ એકસો ને એંસી યુનિટ, જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને એંસી યુનિટ મળી આવેલા, એ કબજે કરી અને એકતાલીસ વન ડી મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ નવસારી રૂરલ પોલીસને સોંપેલો. અને ત્યારબાદ આરોપી અને આ મુદ્દામાલ જે પકડાયેલા એમાં આસિમ સન ઓફ અનીસ યુનુસ પેચકર, જે આ આદિલનો ભાઈ છે, એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો, એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે અને આદિલ પછી એનો ભાઈ છે આસિમ, સગો ભાઈ છે, એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો. એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો. એટલે જે રિકવર કરવા